જોઈ શકો. અહીંયા જો મૂળો આવ્યો, જો આવો મૂળો છે, કેવો છે મૂળો? ભીંડો કેમ?
ભીંડો છે, મેથી છે, બધું બકાલું છે કરેલું. લહણ છે, પાલકની ભાજી છે, તુર છે, મરચાં છે, સવાઈ છે.
લસણ તો જો કેવું થઈ ગયું, જો તો લસણ જો આવું છે લસણ અમારે.
આવજો, બાય બાય, જય ઘરે.
લસણ લસણ કેમ છે? આ છે રસકો, જો રસકો છે, રસકો છે. તુવેર જો, તુવેર કેમ સુકાઈ ગયું તુવેર હતી. મરચી જો, મરચી છે આ. જો રસકો એટલો છે અમારે. જો ગુવાર કવડો કવડો આવી ગયો, નાના નાના છોડવાને કવડો ગુવાર આવ્યો. જો નાના નાના છોડવા, શીંગું છે આમાં, મરચા છે. આ શીંગું તો કેમ છે? નાની એવો છોડવો છે, કેટલી શીંગું છે આમાં? જો એને એવી મરચી છે, પણ મરચું જો પાકી ગયું. રસકો જો કવડો થઈ ગયો, મોટો મોટો. જો રીંગણી છે આ, જો રીંગણી છે અહીંયા, રીંગણી છે. રીંગણી છે અહીંયા. રીંગણી છે. અમે જો કપાસ કાઢી નાખ્યો આજે, બધો કાઢી નાખ્યો છે કપાસ. આ કપાસ ઊભો છે હજી. આ વીણવાનો મારે ચાલુ છે. આ કપાસ ઊભો છે હજી, આ વીણવાનો ચાલુ છે. આ વીણાય જાય એટલે કાઢી નાખવાનો છે. જો કપાસ છે, આ જો આજે કાઢી નાખ્યો છે બધો. અહીંયા જો કપાસ જોખવાનું ચાલુ છે. હાલો કપાસ જોખે નાખીએ અમે હવે. જો કપાસ જોખે છે.
ઘા કરવામાં ઉતારવામાં કે ફેર રહી છે.
એમ નહીં કરવાનું હતા.
પણ કોઈ ઘા થોડી.
52.
52.
અને અહીં વચમાં.